કેમ છો દોસ્તો સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે જો સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો ચાલો સ્ટોરીની શરૂઆત કરી આ એ સમયની વાત છે જ્યારે મારા લગ્ન થઈ ગયા હતા મારી ત્રણ દીકરીઓ હતી પણ તે સાવકી દીકરીઓ હતી તેની માતાનું અવસાન થયું હતું અને હવે હું તેમની માતા હતી એક છોકરી કોલેજમાં હતી અને બીજી સ્કૂલમાં હતી અને મારા પતિ એક કંપનીમાં કામ કરતા હતા મારા પતિની આવકથી હું મારા ઘરનો ખર્ચો ચલાવી શકતી નથી અને હું ક્યારેય મજા કરી શકતી ન હતી કે મારા શોખ પૂરા કરી શકતી ન હતી પછી એક દિવસ મારા પતિનું અકસ્માતમાં મૃત્યુ થયું તેમની કંપની પ્રાઇવેટ હોવાથી ત્યાંથી કોઈ મદદ મળી નહીં હવે મારા માટે ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું હતું થોડા દિવસ સંબંધીઓએ મદદ કરી પછી તેઓએ પણ હાથ ઊંચા કરી લીધા પછી એક દિવસ હું સંજય નામના ના એક માણસને મળી સંજય વ્યાજ પર પૈસા આપતો હતો મેં પૈસા ઉછીના આપવા કહ્યું તો તેને મને કહ્યું તમે મારા પૈસા કેવી રીતે પરત કરશો જો હું તને પૈસા આપું તો મારા પૈસા ડૂબી જશે હું તને પૈસા નહીં આપું જ્યારે તેણે મને ના પાડી ત્યારે હું નિરાશ થઈને પાછી આવી હવે મેં જાપામાં નોકરીની જાહેરાતો શોધવાનું શરૂ કર્યું એક જગ્યાએ એક હેલ્પરની નોકરી મળી મેં કહ્યું મારે આ કામ કરવું છે તો તેણે કહ્યું શું તમે પહેલા ક્યાંની કામ કર્યું છે મેં કહ્યું ના પણ હું કામ કરી લઈશ પછી મને ઇન્ટરવ્યુ માટે બોલાવી હું ખૂબ જ ખુશ થઈ ગઈ અને બીજા દિવસે સાડી પહેરીને ઇન્ટરવ્યૂ માટે ગઈ તે જગ્યાએ ખૂબ જ વિશાળ બંગલો હતો તેની બહાર ચોકીદાર હતા તેઓએ મને પૂછ્યું તમારે કોને મળવું છે ત્યારે મેં તેમને જ કહ્યું કે હું ઇન્ટરવ્યૂ માટે આવી છું ચોકીદારે અંદર ફોન કર્યો અને મને પાંચ મિનિટ પછી અંદર જવા કહ્યું પાંચ મિનિટ પછી હું અંદર ગઈ અંદર એક માણસ બેઠો હતો તેને મારી સામે જોયું અને કહ્યું તમે છો મેં કહ્યું હા તેને કહ્યું હું અહીંનો મેનેજર છું અને તમે જે કામ માટે આવ્યા છો તે વ્યક્તિ ખૂબ જ મોટા બિલ્ડર છે હું તમારું ઇન્ટરવ્યુ લઈશ જો મને લાગે કે તમે આ કામ માટે લાયક છો તો જો હું તમને નોકરી પર રાખીશ મેં કહ્યું ઓકે પછી તેણે મારું ઇન્ટરવ્યુ લેવાનું શરૂ કર્યું અને પૂછ્યું તમે પરણિત છો કે નહીં મેં કહ્યું હા હું વિધવા છું તેણે પૂછ્યું તમારે કેટલા બાળકો છે મેં કહ્યું મારે ત્રણ દીકરીઓ છે તેને પૂછ્યું શું તમે ફક્ત સાડી જ પહેરો છો કે તમે ક્યારે જીન્સ ટોપ કે મિની સ્કર્ટ પણ પહેર્યું છે મેં કહ્યું ફક્ત સાડી પહેરી છે તો કહ્યું કહ્યું જીન્સ મિની જ પડશે મેં હા હું પહેરીશ તેમને કહ્યું તમારી ડ્યુટી રાત્રે પણ હોઈ શકે છે તમે રહી શકશો મેં કહ્યું હા હું રહીશ પછી તેને કહ્યું કાલથી તમે આવજો કાલે હું તમને માલિક સાથે તમારો પરિચય કરાવીશ હવે હું ત્યાંથી બહાર આવી અને તે જ દિવસે બજારમાં ગઈ કારણ કે મારે જીન્સ ટોપ અને મિની સ્કર્ટ ખરીદવાનું હતું બીજા દિવસે હું બ્લેક જીન્સ અને રેડ ટોપ પહેરીને ગઈ જો કે મને અજીબ લાગતું હતું કારણ કે મેં ક્યારેય જીન્સ પહેર્યું ન હતું હું અંદર ગઈ પછી મેનેજર મને સરના રૂમમાં લઈ ગયા મેં અંદર જઈને જોયું તો તે ઘણો મોટો રૂમ હતો રૂમમાં સોફાઉ હતો એક મોટો બેડ હતો અને મારી સામે ચાળીસ વર્ષનો માણસ બેઠો હતો મેનેજરે મને કહ્યું આ સાહેબ છે તે બહુ મોટા બિલ્ડર છે આજથી તમારે તેની સાથે રહીને કામ કરવાનું છે પછી તેને સાહેબને કહ્યું સાહેબ આ તમારા કામ કરશે પછી મેનેજર ચાલ્યા ગયા હવે રૂમમાં સર અને હું જ હતા સરે મને પોતાની પાસે બોલાવી અને ટીવી ચાલુ કર્યું તેમાં તેમની એક ફિલ્મ શરૂ કરી એ જોયા પછી મને થોડી શરમ આવવા લાગી સરે કહ્યું મારી નજીક આવ હું તેની નજીક ગઈ કે તરત જ તેણે મને સ્પર્શ કરવાનું શરૂ કર્યું અને તેણે કહ્યું મારા માટે તું ખૂબ જ સરસ છે પછી તેણે તેનો ફોન સાયલેન્ટ કરી દીધો અને મને કહ્યું તું પણ તારો ફોન સ્વિચ ઓફ કરી દે મેં પણ ફોન બંધ કરી દીધો માલિક સોફા પર બેસી ગયા અને મને તેના ખોળામાં બેસવાનો ઇશારો કર્યો હું તેના કોળામાં બેઠી હું પહેલીવાર કોઈ અજાણી વ્યક્તિ સાથે હતી મને ખૂબ જ અજીબ અનુભવ થઈ રહ્યો હતો આ સમય દરમિયાન હું પણ તેની બની ગઈ હતી મને ખૂબ મજા આવી રહી હતી લગભગ વીસ મિનિટ પછી અમે સામાન્ય થઈ ગયા ગયા આ પછી તેણે મને પાંચ હજાર હજાર રૂપિયા આપ્યા અને મને જવા દીધી હું ખૂબ ખુશ હતી પછી અમે આમ જ ચાલુ રાખ્યું એક દિવસ સર પરિવાર સાથે ફરવા ગયા હતા પછી મને મેનેજરે બોલાવી અને કહ્યું કેમ તું સાહેબને બહુ ખુશ રાખે છે પ્લીઝ મને પણ એક તક આપો આખરે તો હું જ હતો જેને તને ઇન્ટરવ્યુમાં સિલેક્ટ કરી હતી હવે મેં થોડી નર્વસ સાથે કહ્યું હા કેમ નહીં હવે મને તેની આદત પડી ગઈ હતી પછીથી હું અને સંજય રૂમમાં આવ્યા સંજય સિક્યુરિટી ગાર્ડને ફોન કર્યો અને કહ્યું જો કોઈ આવે તો તેને કહેજો કે સાહેબ નથી અને પછી સંજય રૂમ બંધ કરી દીધો પછી સંજયનું પણ થઈ ગયું અઠવાડિયું સર ના આવ્યા ત્યાં સુધી અચય સાથે મજા કરી અને સંજય પણ મને એના માટે દરરોજ એક હજાર હજાર રૂપિયા આપતો હતો તો મિત્રો આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલ ને કરજો મિત્રો ધન્યવાદ